ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? તો ફાઇનલી મિત્રો, ઘણા ટાઈમ પછી આપણે આજે વ્લોગ ચાલુ કરી દીધો ભાઈ. આજે આપણે દસમું હતું, બોર્ડ બોર્ડ બધું પતી ગયું, પરીક્ષા પતી ગઈ છે ને અત્યારે આપણે છે ને વેકેશનમાં ઘરે આવી ગયા છે. ફાઇનલી અત્યારે ઓ બહુ કોણ છે ભાઈ, ફાઇનલી હોસ્ટેલેથી આવી ગયા છે અને હવે વેકેશન છે તો ભાઈ હવે જરીક બીજા ત્યાં હગાવાલા ત્યાં રોકાઈ આવીએ હવે. તો ભાઈ અત્યારે ફૂઈન છોકરાનો મેસેજ આવી ગયો કે આવી જઈએ ભાઈ, તૈયાર થઈ જઈએ. તૈયાર તો રેડી જ છે ભાઈ, હવે હે ને કપડાં એકાદી જોડી લઈ જાવી જોઈએ ને ભાઈ. તો હાલો જલ્દીથી કપડાં નાખી લઈએ. અને એ પહેલાં જો તમને વસ્તુ બતાવી દઉં, કટર આવી ગયો જો અહીંયા આપણે સામે બાજુના ખેતરમાં છે ને કટર આવી ગયો. અરે આ ઝાડવું નડી જાય ભાઈ, હમણાં દેખાશે. સોરી. હવે આપણે કટર આવી ગયું છે અહીંયા. આપણા આપણા ઘઉં તો જો આપણે નીકળી ગયા છે અહીંયા અને અડદ વાવી પણ દીધા છે. ચાલ જલ્દીથી પેકિંગ કરી લઈએ. અલા સોરી, પેકિંગ તો નથી કરવાનું, એકાદી જોડી કપડાં નાખવાના છે, જલ્દી નાખ લઈએ પછી નીકળીએ. હાલો. ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં છો? તો ફાઇનલી આપણે બીજો દિવસ થઈ ગયો છે અને અત્યારે તો આપણે કોઈને ઘરે આવી ગયા તો તમને કાલે ખબર જ હશે. આપણે ભાઈ જો અહીંયા ખેતરમાં છે, આમ વિકાસભાઈ એક પાણી પડે. હાલો તો અહીંયા જાય, શું કરે ભાઈ, જો તો ખબર જોઈએ. હવે આમ બગીચો છે ભાઈ આંબાનો ભાઈ જોરદારનો. હા ભાઈ આયા દેખાણા લાગે, અહીંયા ક્યાંક લાગે આ વિકાસભાઈ તો લા ક્યાં છે જોઈએ. હાલો. હા વિકાસભાઈ લે, હું કે હારું ને?
અરે અરે, આવો આવો. અરે તમારે જેવું નહીં ભાઈ અમારે.
લે અમારે જે પાણી વાળો કે શું કરો?
હવ પાણી વારવાનું કે વારવું પડે ને કઈ કઈ.
લે ભાઈ વિકાસભાઈ પાણી ભરે છે, હવે પાણી વાળવા લાગુ પડશે કે હવે શું છે?
નહીં નહીં, વાંધો નહીં, એકલો ભૂગી જાય.
પૂકી જા એવું.
તમે આરામ કરો ને. હવ હવ.
આપણે ભાઈ વિકાસભાઈ મોબાઈલ લઈ લીધો અને બુશ માર લીધો હે બ્લોગ ઉતારવા. હવે આ જીરીક પાણી વાર લે, પછી ખાવા બાવાનું થઈ જાય, પછી પાછો બ્લોગ ઉતારશું. શું કે
હા, તમને જેમ ઠીક લાગે.
ટ્રેક્ટર બેક્ટર રાખવાનું છે?
તમે કહેતા રાખી નાખ.
હા ચાલો હા હા ટ્રેક્ટર રાખ્યો ભાઈ. વિકાસભાઈ ટ્રેક્ટર ઉપર ચડી ગયા હે ભાઈ.
અમે બે ભાઈઓ છે નથી.
વિશ્વાસ રે મને મેં તને.